નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 નવેમ્બર 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીને લઈ આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે આ વખતે ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે અને એવી ઠંડી પડશે કે 30 વર્ષની ઠંડીનો રેકોર્ડ તૂટી જશે. સાથે સાથે આજથી રાજ્યમાં પશ્ચિમી વિક્ષેપ આવશે અને ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાથી ગરમી ઘટશે, તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી સુધી જઈ શકે છે. માવઠાઓ પણ ચાલુ રહી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ વધુમાં કહેવું છે કે 23 નવેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે અને હિમવર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવશે, તો માર્ચ સુધી હવામાનમાં પલટા આવ્યા કરશે, તો માર્ચ એપ્રિલ સુધી માવઠા આવી શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. બંગાળના ઉપસાગરમાં 20થી 25 નવેમ્બરે ડીપ ડિપ્રેશન બનશે અને તેના કારણે ચક્રવાત આવવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ અરબ સાગરમાં 19થી 22 નવેમ્બરે લો પ્રેશર સર્જાય છે અને આ લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે. જો Gujarat તરફ આવશે તો વરસાદ આવી શકે છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાત બને તેવી સંભાવના દેખાઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગની અસર દેખાય છે. 74 વર્ષ બાદ ઓક્ટોબર માસમાં ગરમી પડી છે અને તે પણ ભયંકર ગરમી પડી છે. તેથી ઠંડી મોડી પડવાને લઈ રવિ પાકને પણ નુકસાન થવાની શક્યતા છે. ડિસેમ્બરની શરૂઆતમાં વધુ એક ચક્રવાત બની શકે છે, જેની સીધી અસર Gujarat પર જોવા મળશે. તારીખ 15 નવેમ્બરથી એટમોસ્ફિયરિક વેવ મજબૂત થવાની શક્યતા છે, જેના પગલે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સર્જાય છે. દક્ષિણ પૂર્વીય તટો પર આ લો પ્રેશરની અસર રહેશે. સાથે સાથે પૂર્વીય દેશોમાંથી એક મજબૂત ચક્રવાત આવી રહ્યું છે અને જે બંગાળના ઉપસાગરમાં તેના અવશેષો આવતા સિસ્ટમ બનશે. રાજ્યમાં ડિસેમ્બર માસની શરૂઆતથી ઠંડીમાં વધારો થશે અને 22 ડિસેમ્બર બાદ ગાત્રો થેજવતી ઠંડી રાજ્યમાં પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.